પ્રજાનો અવાજ પેનલે યોજી ભવ્ય જાહેર સભા. મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની ચૂંટણી પહેલા પ્રજાનો અવાજ પેનલ દ્વારા મોઢેરા રોડ પર આવેલ welcome party પ્લોટમાં ભવ્ય જાહેર સભા યોજવામાં આવી, જે સભામાં લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પ્રજાનો અવાજ પેનલના ઉમેદવારોને સાંભળ્યા હતા. પ્રજાનો અવાજ પેનલે આ સભામાં પોતાના વિચારો અને ચૂંટણીના મુખ્ય મુદ્દાઓ રજૂ કર્યા. પ્રજાનો અવાજ પેનલના ઉમેદવારોએ જણાવ્યું કે અમારો ધ્યેય બેંકને વધુ પારદર્શક, લોકભાગ્ય અને આધુનિક બનાવવાનો છે. અમે ઈચ્છીએ છીએ કે આ બેંક ખરેખર પ્રજાની બેંક બને, જે દરેક વર્ગની આર્થિક જરૂરિયાતને પૂર્ણ કરે. બેંકની કામગીરીમાં પારદર્શિતા લાવવા, નાના વેપારીઓ અને ખેડૂતો માટે સરળ લોન યોજનાઓ શરૂ કરવા, ડિજિટલ બેન્કિંગને પ્રોત્સાહન આપવા અને યુવાનો તથા મહિલાઓ માટે નાણાકીય સશક્તિકરણની યોજનાઓ પર પ્રજાની પેનલ દ્વારા ભાર મૂકવામાં આવ્યો હતો. સભામાં હાજર નાગરિકોએ પેનલના વિચારોની પ્રશંસા કરી જણાવ્યું હતું કે આ પેનલના ઉચ્ચ વિચારો ખૂબ જ આશાસ્પદ છે. અમને આશા છે કે આ ચૂંટણીમાં આવા લોકો જીતશે જે બેંકને નવી ઊંચાઈઓ પર લઈ જશે.
મારું નામ બાબુભાઈ અંબાલાલ પટેલ છે. હું નિવૃત્ત તાલુકા વિકાસ અધિકારી અને માજી ડેલિગેટ છું. સેવા આપેલી છે. તાજેતરમાં અર્બન બેંકની પેટા ચૂંટણીમાં મેં મારી ઉમેદવારી પ્રજાનો અવાજ પેનલ ઉતારી અને અમારી આઠ ઉમેદવારોની આઠ ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવેલ છે અને પ્રજાના અવાજ, સાચા અવાજ, સાચા અવાજ તરીકે સભાસદો પ્રજાએ અમને ઊભા રાખ્યા છે આ ચૂંટણીની અંદર અને અમે પ્રજાના અવાજ તરીકે આ ચૂંટણીની અંદર અમે ઝંપલાવી છે.
આજે પ્રજાનો અવાજ દ્વારા જે જાહેર સભા યોજવામાં આવી હતી, મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી હતી.
આજે અમે જાહેર સભા welcome party પ્લોટની અંદર રાખેલી હતી. એની અંદર અંદાજે બારસો થી તેરસો માણસો હાજર રહ્યા હતા અને એક અવાજે બધા સભાસદોએ એક અવાજે પ્રજાના પ્રજાની અમારી પ્રજાના અવાજ પેનલને જંગી બહુથી જંગી બહુમતીથી જીતાડવા માટે બધાએ હાકલ કરી છે અને એ કામ અમે ઉપાડી અને આ બધા સભાસદોનો સાથ અને સહકાર અમે જોઈ અને અમે આ બેંકની અંદર સારો વહીવટ આપીશું એવી પણ બધાને ખાતરી આપી છે. અને અમે એ પણ ખાતરી આપી છે કે જો અમારી પેનલ ચૂંટાશે તો આવતા પાંચ વર્ષની અંદર પ્રજાના પ્રતિનિધિ તરીકે અમે પાંચ અમે આઠે આઠ ઉમેદવારો નહીં રહીએ અને બીજા પ્રજાના પ્રતિનિધિઓ તરીકે બીજા પસંદ આઠ કરી અને પણ આગામી ચૂંટણીમાં અર્બન બેંકની પેનલમાં અમે બીજા માણસો પ્રજાના અવાજ તરીકે, પ્રજાના પ્રતિનિધિ તરીકે બીજા લાવીશું. અમે કોઈ સત્તાના લાલચુ નથી, પરંતુ સાચા પ્રજાના અવાજ તરીકે અમે આ ચૂંટણીને ઝંપલાવી છે.
મારું નામ પટેલ મનોજકુમાર હરગોવિંદભાઈ, માજી સરપંચ વીરતા વીરતા ગામનો વતની છું.
આજરોજ શું કાર્યક્રમ યોજવામાં આવ્યો?
આજ રોજ મહાસભાનું આયોજન કર્યું હતું. એમાં અમે આ પ્રજા પ્રજાની પેનલ લઈ અને ઉતર્યા છીએ. એ આજે અમને પ્રતિસાદ એવો મળ્યો કે પ્રજા અમારી સાથે છે, એની માટે અમે આ આયોજન કર્યું હતું.
અંદાજિત સભામાં કેટલી પબ્લિક મોજૂદ હશે?
અંદાજિત સભામાં પબ્લિક સાતસો થી સાડી સાતસો પબ્લિક અંદાજિત હાજર રહી છે.
ચૂંટાઈને આવશો તો આપ કયા કાર્ય પહેલા બેંકના અંદર કરવાના છો?
પહેલા તો ભ્રષ્ટાચાર જે કરેલો છે આગળની બોડીએ, એનો ખુલાસો કરીશું. બીજું, જે મીડિયમ વર્ગ પબ્લિક છે એમને અમે થોડા સાથ સહકાર આપી એમનું કોઈ કાર્ય હોય અધૂરું તો એ પૂર્ણ કરીશું.